વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા જે આપણી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ ચાલી રહી છે એની અંદર તારીખ ચૌદ દસ બે હજાર પચીસનું ધોરણ અગિયારનું વિશેષ સમાજશાસ્ત્રના પ્રશ્નપત્રનું સોલ્યુશન કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો છેલ્લે સુધી જોવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચલો તમે વિડીયોને હજી સુધી લાઇક ના કરી હોય લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈએ સૌપ્રથમ વિભાગ નંબર એ, એમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ છે અને આપણા દસ વિકલ્પ છે એટલે દસ માર્ક્સ થઈ જાય. પહેલો, સામાજિક તથ્યોનો ખ્યાલ કોણે આપ્યો છે? તેની અંદર આવશે ઓપ્શન નંબર એ, ઇમાઇલ દુર્ખીમે. બીજો છે કે સમાજના અભ્યાસની પરંપરા કોના લક્ષણોથી શરૂ થઈ હતી? તેની અંદર આવશે ઓપ્શન નંબર બી, પ્લેટો અને એરિસ્ટોટલ દ્વારા. ત્રીજો છે ખ્યાલ એટલે વિભાવના જે તે ઘટનાને સૂચવતી કેવી રચના છે? તો અંદર આવશે ઓપ્શન નંબર એ, તાર્કિક રચના છે. ચોથો છે જ્ઞાતિ હિન્દુ સમાજની કઈ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે? તો અંદર આવશે ઓપ્શન નંબર સી, વર્ણ ઉપરથી. પાંચમો છે નીચેનામાંથી કયું જૂથ શાળાનું ઉપજૂથ નથી? તો શાળામાં મિત્રો શિક્ષકો હોય, વિદ્યાર્થીઓ હોય, કારકુન હોય, પણ શાળાની અંદર ગામડાનો સમાવેશ ના થાય, તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી. છઠ્ઠો છે કે માનવ સમાજ અને શરીર રચનાની તુલના કોણે કરી છે? તેમાં આવશે option number D, Herbert Spencer. સાતમો છે સામાજિક ક્રિયા દ્વારા ઉદ્ભવતી પેટા વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? તેની અંદર આવશે option number D, Talcott Parsons. આઠમો, સામાજિક આંતરક્રિયા દ્વારા શું ઉદ્ભવે છે? તો અંદર આવશે ઓપ્શન નંબર સી, સામાજિક સંબંધો ઉદ્ભવે છે. નવમો છે કયા જૂથમાં પ્રત્યક્ષ સહકાર કેન્દ્ર સ્થાને હોય છે? તેની અંદર આવશે ઓપ્શન નંબર એ, પ્રાથમિક જૂથમાં. દસમો છે મજૂરો અને માલિકો વચ્ચેનો સંઘર્ષ કયા પ્રકારની આંતર પ્રક્રિયા છે? તેની અંદર આવશે ઓપ્શન નંબર એ, પ્રત્યક્ષ સંઘર્ષ. અને વિદ્યાર્થી મિત્રો, જે અમે વિભાગ વાઇઝ આઈએમપી આપ્યા હતા, આઈએમપી મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપ્યા હતા, એમાંથી મિત્રો નેવુંથી પંચાણું ટકા તમારું પ્રશ્નપત્ર પૂછાણું છે. માટે બીજી પરીક્ષાઓ તમારી જે આવશે, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એની અંદર પણ અમારા મોસ્ટ આઈએમપી વિડીયોઝ તમે જોતા રહેજો. તે માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો. અને ધોરણ અગિયારના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો ભૂલ્યા વગર અચૂકથી જોઈન થઈ જજો. વિભાગ બી જોઈએ આપણો, એમાં છે નીચેના દરેક પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ છે, પાંચ પ્રશ્નો છે અને વિભાગ બી આપણો થઈ જશે પાંચ માર્ક્સનો. એમાં અગિયારમો, કાર્લ માર્ક્સે લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ જણાવો. દર વખત પૂછાય છે, તેની અંદર આવશે દાસ કેપિટલ. બારમો, સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો કયા કયા છે? તો સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો જોઈએ સમાજ, સમૂહ, સામાજિક દરજ્જો, ભૂમિકા, સામાજિક ધોરણો અને સામાજિક નિયંત્રણ. તેરમો છે ધ્યેય પ્રાપ્તિની સમસ્યા કઈ સંસ્થા દ્વારા હલ થાય છે? તો ધ્યેય પ્રાપ્તિની સમસ્યા એ મિત્રો રાજ્ય સંસ્થા દ્વારા હલ થતી હોય છે.
ચૌદમો જોઈએ, સ્વ એટલે શું? તો સ્વ એટલે કે વ્યક્તિત્વ કે ચરિત્ર, પ્રવૃત્તિ અને પ્રત્યાઘાતો, એને મિત્રો શું કહેવાય? એને આપણે સ્વ કહીશું. બારમો છે, પાર્સન્સ કઈ ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે? તો પાર્સન્સ વ્યક્તિની ધ્યેય અભિમુખની ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે. વિભાગ સી જોઈએ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે. ગમે તે પાંચ લખવાના છે આપણને, પ્રત્યેકના બે ગુણ છે. તેની સામે ચેપ્ટર ક્રમ લખેલો છે, ત્યાં જઈને તમે આનો જવાબ મેળવી શકો છો અને વેકેશનની અંદર આ પ્રશ્નપત્ર આપણે સોલ્વ કરી લેવાનું છે. સોળમો છે, સમાજશાસ્ત્રની રજૂઆત કોણે, ક્યારે અને કયા પુસ્તકમાં કરી હતી? તો આ મિત્રો ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન છે. સત્તરમો, સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. આ પણ ચેપ્ટર નંબર એકનો છે. અઢારમો, તમે જન્મથી પ્રાપ્ત થતા દરજ્જાને કયો દરજ્જો ગણશો? આ દરજ્જાનું ઉદાહરણ આપો. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. નેક્સ્ટ ઓગણીસમો જોઈએ કે સામાજિક ધોરણોના મુખ્ય લક્ષણો જણાવો. ચેપ્ટર નંબર બેનો પ્રશ્ન છે. વીસમો, સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપો. ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. એકવીસમો, દરજ્જા સમૂહ એટલે શું? આ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. બાવીસમો, સામાજિક ક્રિયાનો ખ્યાલ સ્પષ્ટ કરો. આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. ત્રેવીસમો, સામાજિક ગતિશીલતા એટલે શું એ જણાવો. આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. નેક્સ્ટ આપણે વિભાગ ડી જોઈએ. વિભાગ ડીની અંદર છે માગ્યા મુજબ ઉત્તર લખો. તમારે કોઈ પણ પાંચ લખવાના છે અને પ્રત્યેકનો ગુણભાર છે ત્રણ માર્ક્સનો. એમાં છે ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ વિગતે આપણે સમજાવવાનો છે. તો આ છે ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન. પચીસમો છે કે ટૂંક નોટ લખો ઓગસ્ટ કાંત. આ પણ મિત્રો પૂછાય છે. આ છે આપણો ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન. છવ્વીસમો, ભારતની જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોટ લખવાની છે. આ છે ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન. સત્યાવીસમો છે નીચેના ફકરાનું અભ્યાસ કરી પ્રશ્ન જવાબ આપો. એકદમ સિમ્પલ છે, ફકરો વાંચવાનો છે, નીચે પૂછેલા પ્રશ્ન તમારો જવાબ આપવાનો છે. અઠ્યાવીસમો, ટાલકોટ પાર્સન્સનું એજીઆઈએલ મોડેલ સમજાવો. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. નેક્સ્ટ આગળ વધીએ. ઓગણત્રીસ, સામાજિક રચનાતંત્રનો અર્થ અને તેના લક્ષણોની સમજૂતી આપો. આ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. ત્રીસમો, સામાજિક આંતરક્રિયા સ્વરૂપ તરીકે સ્પર્ધા સમજાવો. આ છે ચેપ્ટર નંબર ચારનો. એકત્રીસ, ગતિશીલતાના લક્ષણો જણાવો. આ પણ છે આપણા ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. વિભાગ ઈ જોઈએ. વિભાગ ઈની અંદર કોઈ પણ બે પ્રશ્નો જવાબ આપણે આપવાના હતા. એમાં સૌપ્રથમ તમને ફકરો પૂછેલો છે. તો આ ફકરો મિત્રો લેવામાં આવેલો છે ચેપ્ટર નંબર એકનો, અને તમારે ફકરો વાંચીને નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. એકદમ સિમ્પલ છે. માનવ શાસ્ત્રની મુખ્ય ત્રણ વ્યાખ્યાઓ કઈ છે? તો જોઈ શકો છો ઉપર તમને આપેલું છે ત્રણ વ્યાખ્યાઓ: શારીરિક માનવ શાસ્ત્ર, સાંસ્કૃતિક માનવશાસ્ત્ર અને પુરાતત્વીય માનવશાસ્ત્ર. એકદમ સિમ્પલ છે. તેત્રીસમો છે કે સામાજિક વ્યવસ્થાના પાસાઓની ચર્ચા કરો. તો આ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. ચોત્રીસમો, સામાજિક ક્રિયાના તત્વોની સમજૂતી આપો.
તો આ મિત્રો છે આપણા ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્રનું પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પ્રશ્નપત્ર. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારે કયા કયા પ્રશ્નપત્ર બાકી રહ્યા છે એ કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે પ્રશ્નપત્રો મૂકી શકીએ આઈએમપી. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવનાર નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.